પણ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે ગુપ્તાંગમાં દંડા રાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં જાયડસ હોસ્પિટલમાં એડમિટ છે જાયડસ હોસ્પિટલમાં એડમિટ છે એ પણ આજે ચાર પાંચ દિવસ થયા છતાં જાણે કાનૂન અને બંધારણની સીમા એ બોટાદમાં પૂરી થઈ ગઈ હોય એ રીતે આજ દિન સુધીમાં બોટાદ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ નથી બોટાદના જિલ્લા પોલીસ વડા સાથે મેં બે વખત વાત કરી પીડિતોના સ્વગન સગાઓ સાથે વાત કરી અને મારી ટીમમાંથી બે માણસો જાયડસમાં આ ભોગ બનનાર આર્યનને મળવા ગયા અને એનો વિડીયો પણ લીધો છે એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત બોટાદ પોલીસે મને માર્યો છે અને એના પગમાં સાથળના ભાગે તળિયાના ભાગે એટલો બધો માર માર્યો છે કે એમના સ્વજનોના કહેવા પ્રમાણે કદાચ એને ગેંગ્રીન થઈ ગયું છે અને ગેંગ્રીન થાય હું નથી જતું કેવું બને પણ ગેંગ્રીન થાય તો આપણે જાણીએ છીએ એ માસૂમ બાળકનો પગ પણ કપાવવો પડે તો આ હદનું અમાનવી કૃત્ય એ આપણા ગુજરાતની પરંપરા ન હોઈ શકે એટલો સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી હું માગણી કરું છું કે રાજ્યના ગૃહ મંત્રી રાજ્યના ડીજીપી તાબરતોબાનો કોગ્નિજન્સ લે અને આર્યન ઉપર હુમલો કરનારા કોન્સ્ટેબલ થી લઈને એસપી સુધી જે પણ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હોય એ બધાની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ કરી એ બધાને તાબડતો સસ્પેન્ડ કરી દેવા જોઈએ બીજી બાજુ અમે લોકો સુપ્રીમ કોર્ટ પણ આ મુદ્દે મૂવ કરવાનું વિચારી રહ્યા છે એના પરિવાર સાથે સંકલન મળે એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર ચોવીસ કલાકમાં આર્યનને એના પરિવારજનોને ન્યાય આપે એક એવો માસૂમ દીકરો છે જેના મા બાપ પણ નથી બીજી વાત કરવાની હતી આજે ફેક્ટરીઝ એક્ટમાં જે રાજ્યની સરકાર सुधारो લઈને આવી